નમસ્કાર, હું આનંદ શુક્લ આપનું REAL VOICE OF INDIAમાં સ્વાગત કરું છું. આજે સશક્ત પરિપ્રેક્ષ્ય સત્યના અનાવરણ એપિસોડની અંદર કેટલીક ઘટનાઓની આપણે વાત કરીશું. સૌથી પહેલાં વાત કરીશું Gyanwapi મસ્જિદ મંદિર ઉપર બનાવાઈ હતી. એએસઆઈ રિપોર્ટના સર્વે રિપોર્ટના આધારે આ દાવો થઈ રહ્યો છે. જ્ઞાનવાપી મસ્જિદને લઈને એએસઆઈ સર્વે રિપોર્ટના દાવા બાદ મુસ્લિમ પક્ષકારોની જે પહેલી પ્રતિક્રિયા છે એના વિશે પણ વાત કરીશું. બિહારમાં આસાનીથી તખ્તાપલટ નહીં થાય આવું મીડિયા રિપોર્ટની અંદર લાલુ યાદવ અને તેજસ્વી યાદવને ટાંકીને કહેવાઈ રહ્યું છે. આ સિવાય bihar વિધાનસભાનું જે ગણિત છે એ ગણિત શું આરજેડી ને તખ્તાપલટ રોકવા માટે સક્ષમ બનાવી શકે છે કે નહીં એના ઉપર પણ વાત કરીશું. બિહારમાં કોંગ્રેસના જે ધારાસભ્યો છે એ ધારાસભ્યોના ફોન એ બંધ આવે છે અને એનાથી લાલુ તેજસ્વીના ધબકારા વધી ગયા છે, એના ઉપર પણ વાત કરીશું. બિહારમાં આરજેડી જેડીયુના બ્રેકઅપની બિનસત્તાવાર ઘોષણા થઈ ચૂકી છે. નીતિશ કુમાર ભગવા ખેમામાં કેમ જઈ રહ્યા છે એના કારણો ઉપર પણ આપણે ચર્ચા કરીશું. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર પાડવાની કોશિશોના જે આરોપો થયા છે એ આરોપોની આરપાર પણ જોવાનો પ્રયત્ન કરીશું. Jharkhand ના મુખ્યમંત્રી અને Jharkhand મુક્તિ મોરચાના અધ્યક્ષ hemant sorenને ઈડીને જવાબ આપ્યો છે, માર્ચ સુધી તેમની પાસે સમય નથી. હવે જોવાનું એ રહે છે ed આ મામલે કેવું વલણ અખત્યાર કરે છે. ભારત અને ફ્રાન્સની મજબૂત રણનીતિક ભાગીદારી એ પ્રજાસત્તાક દિનના પર્વ નિમિત્તે ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમાન્યુઅલ મેક્રોના મુખ્ય અતિથિ તરીકે સામેલ થવાને કારણે જોવા મળી અને આને કારણે ભારતના દુશ્મન તરીકે વર્તતા પાડોશી દેશો પાકિસ્તાન અને ચીન એ બંનેની હવા ખરાબ થવી એ સ્વાભાવિક છે. આના વિશે પણ આપણે વાત કરીશું. સશક્ત પરિપ્રેક્ષ્ય સત્યનું અનાવરણ જુઓ REAL VOICE OF INDIA ઉપર.